વિપક્ષી ગઠબંધન I N D I Aની વર્ચ્યુઅલ બેઠકમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. હજુ સત્તાવાર જાહેરાત કરવાની બાકી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર નીતિશ કુમારને કન્વીનર બનાવવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો, પરંતુ બિહારના સીએમએ ના પાડી દીધી હતી. બિહારના મંત્રી સંજય ઝાએ પણ આ વાતને સમર્થન આપ્યું હતું. લગભગ બે કલાક સુધી ચાલેલી આ બેઠકમાં સીટ વિતરણ અંગે પણ ચર્ચા કરવામાં આવી. બેઠકનો હેતુ એ સુનિશ્ચિત કરવાનો હતો કે ગઠબંધનમાં વાતચીતનો અભાવ ન રહે. અઠ્યાવીસ પક્ષના ગઠબંધનમાં વર્ચ્યુઅલ બેઠકમાં માત્ર નવ પક્ષે ભાગ લીધો. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, રાહુલ ગાંધી, લાલુ યાદવ અને તેજસ્વી યાદવ, બિહારના સીએમ નીતિશ કુમાર, દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, ઓમર અબ્દુલ્લા, સીતારામ યેચુરી હાજર રહ્યા હતા. તો ડી રાજા, શરદ પવાર અને તમિલનાડુના સીએમ એમ કે સ્ટાલિન ડીએમકે તરફથી જોડાયા હતા. તૃણમૂલના વડા અને પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જી, શિવસેના ઉદ્ધવ ઠાકરે અને સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવ બેઠકમાં હાજર રહ્યા ન હતા. સીટ વહેંચણીના મુદ્દે મમતાએ કોંગ્રેસથી અંતર જાળવી રાખ્યું છે. તે બંગાળમાં કોંગ્રેસને બે સીટ આપવા પર અડગ છે. તૃણમૂલના સૂત્રોએ જણાવ્યું હતું કે તેમને આ બેઠકની જાણકારી ખૂબ જ મોડી મળી હતી અને મમતાના કાર્યક્રમો પહેલાથી જ નક્કી હતા, એટલા માટે તેઓ મીટિંગમાં હાજર નથી રહ્યા. અહેવાલ મુજબ આ બેઠક થોડા દિવસો પહેલા યોજાવાની હતી, પરંતુ કેટલાક કારણોસર એ છેલ્લી ક્ષણે રદ કરવામાં આવી હતી. આ પહેલી વાર નથી જ્યારે મમતા બેનર્જીએ બેઠકમાં આવવાનો ઇનકાર કર્યો હોય. ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં પણ મમતાએ ગઠબંધનની બેઠકમાં હાજરી આપી ન હતી. ત્યારે તેમણે કહ્યું હતું કે કોંગ્રેસે બે દિવસ પહેલા બેઠકની જાણ કરી હતી. આવી સ્થિતિમાં હું મારા પહેલાથી નિર્ધારિત કાર્યક્રમોને રદ કરી શકતી નથી. પરિસ્થિતિને જોતા એવું લાગે છે કે ભાજપને ટક્કર આપવા માટે રચાયેલી ભારતની અઠ્યાવીસ પાર્ટી વચ્ચે સીટોની વહેંચણી એક મોટો પડકાર સાબિત થઈ શકે છે. મહાગઠબંધનમાં સામેલ અનેક પક્ષોના નેતાઓએ આવા નિવેદનો આપ્યા છે, જેનાથી સ્પષ્ટ થાય છે કે જે રાજ્યોમાં પાર્ટીનો પ્રભાવ છે ત્યાં સીટોના મુદ્દે તેઓ કોઈ સમાધાન નહીં કરે.